ઓહો, હલો વોટ્સઅપ ગાઈસ, કેમ છો? મજામાં ને? પાછા આપણે બે દી પછી વાડીએ રાઉન્ડ મારવા આવી ગયા છીએ. વરસાદ સારો થઈ ગયો, બે દી લગીન વરસાદ હતો ધીમો ધીમો, આજે રાતે વરસાદ વધારે બહુ સારો છે. હવે આપણે અહીંયા એક દૂધી એમને એમ નીકળી છે, દૂધીનો વેલો જોઈ શકો છો આપણે, એમને એમ થઈ ગયું છે. પછી બીજું એક જોઈ લ્યો છે, ઝૂંપડીમાં ઉપર ચડી ગયું છે. બે દી પહેલાં કામ કરતાં કરતાં આપણે આપણી કોદાળી અહીં ભૂલી ગયા હતા, મળી નહોતી, અહીંયા પડી છે. હવે આ ગુવાર વાવેલો છે, જોઈ લ્યો, અવડી મોટી દૂધી છે, અહીંયા છે. હવે આપણે અહીં ટમેટા સોંપ્યા છે. રીંગણા એકદમથી ફાલ મૂકી દીધો છે. હવે પાછું નવું ફાલ દેખાય છે વરસાદના લીધે. અહીંયા આપણે મરચાં સોંપ્યા છે થોડાક, લગભગ પચાસ સાઠ રોપા છે. આ સૌથી પહેલાં વાવેલા હતા, એમાં રીંગણામાં સુધારો થઈ ગયો છે ભાઈ. આ ગુવાર છે, ભીંડા ને ગુવાર. હાલો ભાઈ, ગુવારમાં ફાલ આવી ગયો. આને નેચર કહેવાય, જોઈ લ્યો.
<laughs> આ વરસાદની નુકસાની નુકસાની નુકસાની, આ બધું પડી ગયું. બાપો બાપો, ગુવાર બધી સમી રહી. ગલકા હતા. ઓ હોય, એને તો પાણી પીવા દે. ઓ બાપો બાપો, ખાડા ગઈ તે. ધોરિયો જ ગાયબ. દાણા અડધા રહ્યા, અડધા પૂરા. દાણા એમ કી રેતો થઈ ગયો પાછો. ગુવારની હાલત. ડુંગરબા કિયારા તો કતે આવી જ ને રેવલ થઈ ગયો બધો. વિમલની ડુંગળી, પાલક ગાયબ થઈ ગઈ.
પાણી ના રે.
માંડવી કતે પાણી ને.